હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયાના કૌટુંબી ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ મછલીપુરા ગામને અલગ મછલીપુરા ગ્રામ પંચાયતનું વિભાજન જાહેર થતાં ગ્રામજનોએ ડીજે સાથે રેલી યોજી ખુશી મનાવી. વાઘોડિયા તાલુકાના કોટંબી ગામના ગ્રામ્ય પંચાયતના મછલીપુરા, આલમગઢ અને જાંબુડિયાપુરા, શિંગાપુરા તથા નર્મદા વસાહત પેટાપુરા તરીકે કોટંબી ગ્રામ પંચાયતમાં જોડાયેલ હતા. જેમાંથી આઠ વર્ષ પહેલાં મછલીપુરા અને આલમગઢ આ બંને ગામના લોકોની સરકારની ધારાધોરણ પ્રમાણે અલગ પંચાયત ફાળવવામાં માંગ કરી લેખિત રજૂઆત કરી. આ બાબતે એકવીસ બે ચોવીસના રોજ સરકારે તેઓની માંગને વ્યાજબી ગણી મછલીપુરા ગામને અલગ ગ્રામ પંચાયત જાહેર કરી, જેમાં મછલીપુરા સાથે આલમગઢ પેટાપરા તરીકે મછલીપુરા ગ્રામ પંચાયત સાથે જોડાયેલ રહેશે. વર્ષો બાદ સરકારે મછલીપુરા ગામની પંચાયત અલગ ફાળવતા મછલીપુરા અને આલમગઢ બંને ગામના ગ્રામજનોએ ભેગા થઈને ડીજે સાથે રેલી કાઢી ઉજવણી કરી.